Jamnagar માં રેશનકાર્ડ ધારકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સસ્તા અનાજના દુકાનદારોની હડતાળને પગલે કાર્ડ ધારકોને અનાજ નથી મળતું અને ધક્કા ખાવાનો વારો આવ્યો છે. 1 ઓક્ટોબરથી હડતાળ પર ઉતરી જતા કાર્ડ ધારકો મુશ્કેલીમાં મુકાયા છે. ફેર પ્રાઇઝ શોપ એસોસિએશન અને પુરવઠા વિભાગની બેઠક મળી હતી, જે નિષ્ફળ જતા હડતાળ યથાવત રાખવાનો નિર્ણય લેવાયો છે. રાશન ન મળતા જરૂરિયાતમંદ લોકોને સમસ્યા પડી રહી છે. અનાજ માટે જરૂરિયાતમંદ લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
આખા ગુજરાતમાં આ અનાજની હડતાલ અત્યારે ચાલી રહી છે, તો મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ હડતાલને પૂરું કરે અને આ ગરીબોને, મજૂરોને રાશન મળી રહે ટૂંક સમયમાં. પહેલી તારીખથી નથી મળતું અનાજ અમને. પછી અમને લોકોના ઘર ગૃહસ્થી કેમ અમે ચલાવી બધી.
છેલ્લા 7થી 8 વર્ષથી અમારું એક પણ રૂપિયો કમિશન વધ્યું નથી. જ્યારે તમે ગવર્મેન્ટના કોઈ પણ નોકરિયાત કોઈ પણ જુઓ તો એની અંદર એમાં ઇજાફો ચાલુ હોય છે, જ્યારે સસ્તા અનાજના દુકાનદારોને ક્યારેય પણ કોઈ પણ જાતનો ઇજાફો, કમિશન વધારો મળતો નથી. એના કારણે અમે અમારા ગુજરાત રાજ્ય એસોસિએશને અમને આદેશ આપેલો છે અને એ આદેશના અનુસંધાનમાં અમે લોકો Jamnagar જિલ્લાના તમામ દુકાનદારો હડતાળ ઉપર જોડાયેલા છે.